નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ રાજકોટ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ.
આગળ કલોજીની વાત કરીએ તો 2000થી લઈને 3391 રૂપિયા. આગળ જીરુની વાત કરીએ તો 3570થી લઈને 4089 રૂપિયા. આગળ રાયડાની વાત કરીએ તો 940થી લઈને 1050 રૂપિયા. આગળ એરંડાની વાત કરીએ તો 1180થી લઈને 1231 રૂપિયા. આગળ ચણાની વાત કરીએ તો 920થી લઈને 1050 રૂપિયા. આગળ સુવાની વાત કરીએ તો 1305થી લઈને 1305 રૂપિયા. આગળ મેથીની વાત કરીએ તો 860થી લઈને 1300 રૂપિયા. આગળ અડદની વાત કરીએ તો 1220થી લઈને 1600 રૂપિયા. આગળ મગની વાત કરીએ તો 1305થી લઈને 1670 રૂપિયા. આગળ ઈસબગુલની વાત કરીએ તો 1305થી લઈને 2111 રૂપિયા. આગળ તુવેરની વાત કરીએ તો 1175થી લઈને 1458 રૂપિયા. આગળ ધાણાની વાત કરીએ તો 1190થી લઈને 1851 રૂપિયા. આગળ સોયાબીનની વાત કરીએ તો 724થી લઈને 780 રૂપિયા. જુવારની વાત કરીએ તો 700થી લઈને 1008 રૂપિયા. આગળ લસણની વાત કરીએ તો 820થી લઈને 1375 રૂપિયા. આગળ વરિયાળીની વાત કરીએ તો 1451થી લઈને 1451 રૂપિયા. આગળ તલ સફેદની વાત કરીએ તો 1561થી લઈને 1935 રૂપિયા. આગળ ઘઉં લોકવનની વાત કરીએ તો 470થી લઈને 555 રૂપિયા. આગળ મગફળીની વાત કરીએ તો 925થી લઈને 1097 રૂપિયા. અને કપાસની વાત કરીએ તો 1350થી લઈને 1500 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડના કોઈ પણ પાકના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો, જેથી આગળના વિડીયોમાં માહિતી મળી જાય. તો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો.